તો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં ચાર લોકો લિફ્ટમાં ફસાયા હોવાની ઘટના સામે આવી રહી છે. મૈત્રી સર્કલ પાસે આદિત્ય એવન્યુમાં બનાવ બન્યો છે. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચીને તમામનું રેસ્ક્યુ કર્યું છે. અમદાવાદનો આ સમગ્ર બનાવ છે તે સામે આવી રહ્યો છે કે જ્યાં સાબરમતી વિસ્તારમાં લિફ્ટમાં ચાર લોકો ફસાયા હોવાની વિગતો છે તે મળી રહી છે. હાલ તો આ ચાર લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. મૈત્રી સર્કલ પાસે આદિત્ય એવન્યુનો આ સમગ્ર બનાવ બન્યો કે જ્યાં લિફ્ટમાં ચાર લોકો ફસાયા હતા. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને આ તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને લિફ્ટમાંથી આ તમામ ચાર લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. જોકે અવારનવાર આ પ્રકારની ઘટના છે તે બની રહી છે કે જ્યાં લિફ્ટમાં ફસાવાની ઘટનાઓ સામે આવે છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, સાબરમતી વિસ્તારમાં ચાર લોકો લિફ્ટમાં ફસાયા હોવાની ઘટના સામે આવી રહી છે, શું મામલો?
જી, ખાસ જે પ્રકારે સાબરમતી વિસ્તારમાં જે મૈત્રી સર્કલ આવેલું છે ત્યાં આદિત્ય એવન્યુની આ ઘટના છે. આજે ચાર વ્યક્તિઓ આજે ફ્લેટની અંદર જઈ રહ્યા હતા, એ દરમિયાન અચાનક જ લિફ્ટ ફસાઈ ગઈ હતી અને કલાકો સુધી આ ચાર વ્યક્તિઓ ત્યાં ફસાઈ રહ્યા હતા, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડની ટીમને જે જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની એક ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને આ ચારેય વ્યક્તિઓનું રેસ્ક્યુ કરીને તેઓને સલામત બહાર કાઢવામાં આવ્યા છે. હાલ તો જે તપાસમાં સામે આવ્યું છે કે આ સોસાયટીની અંદર જે લિફ્ટ છે તેનું મેન્ટેનન્સ નહીં થતું હોવાના કારણે આ સર્વિસ નહીં મળતા આ લિફ્ટ અચાનક જ બગડી હતી અને અટકાઈ ગઈ હતી, જેને લઈને હાલ તો ફાયર વિભાગ દ્વારા પણ આ લિફ્ટના મેન્ટેનન્સને લઈને કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે આ ચારેય વ્યક્તિઓ જે સલામત બહાર કાઢવામાં આવ્યા છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે અગાઉ હોળીના અવસરે પણ એક ચાંદખેડા વિસ્તારમાં અનેક લોકો આ પ્રકારે લિફ્ટમાં ફસાયા હતા. તો જે પ્રકારે સોસાયટીમાં લિફ્ટનું મેન્ટેનન્સ અને સર્વિસ નહીં થતા આવી ઘટનાઓ સતત વધી રહી હોવાના કારણે ફાયર બ્રિગેડની ટીમે તમામ સોસાયટીઓને લિફ્ટનું સર્વિસ અને મેન્ટેનન્સ કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.